શિવભા દેસરજી, ગામ રામવાવ. આજે આંદોલનનો 1 મહિનો ને 5 દિવસ થયા, મેં અન્ન પણ નથી લીધું. અને રામવાવ ગામની મને ડીઆરએલ વાળા અધિકારીએ બીજી વાર પણ માપણી કરી, હજી પાણા પણ ખોડ્યા નથી. ખોટા ઘુમરે પણ ડીઆરએલ વાળા ચડાવે છે. અધિકારીઓ એક દી આવે, બે દી ના આવે. પચાણભાઈ, રણછોડભાઈ મારા મિત્ર અને મોઢવાડિયા સાહેબ, ટીડિયા સાહેબે બાંયધરી મને 20 દીની આપી હતી. એમાં આજે 12 દિવસ જેવા થઈ ગયા, હજી પણ કામગીરી ત્યાંથી બંધ છે. મને ફ્રૂટ ખવડાવ્યા પછી આ કામગીરી તાત્કાલિક ધોરણે ચાલુ કરે. ગૌચર જમીન જો ખાલી ન કરી તાત્કાલિક ધોરણે તો એમની બાંયધરી પૂરી થયા પછી હું કાંઈ બી કરું એ તંત્રની રહેશે, કચ્છ તંત્ર અને વહીવટ રાપરની. અને અવારનવાર હું ટીડિયા સાહેબને ફોન કરતો રહ્યો છું, પણ હજી કોઈ જવાબ નથી આવ્યો. હવે આ ટીડિયા સાહેબ આવ્યા છે, એમને પૂરી મને કીધું છે, પણ ડીઆરએલને લીધે હજી કામગીરી બંધ છે. કારણ કે ડીઆરએલની એક આજથી 12 મહિના પહેલાં માપણી કરી હતી, ખોટી પડી, રામવાવના પૈસા ખોટા ગયા. અને બીજી વખત અત્યારે માપણીમાં કોઈ રાજકારણીના કહેવાથી ધીમી ગતિ કરે છે. એ તાત્કાલિક ધોરણે 2 દિવસની અંદર પાણા ખોડી દે તો ગૌચર જમીન ખાલી થાય વાડી વિસ્તારની. જે અત્યારે ગૌચર જમીન આ 11 તારીખની કાઢવામાં આવી હતી, એ એક જ ધણીની કાઢવામાં આવી છે. એનું કારણ કે આજથી 12 મહિના પહેલાં દુકાનો 3 પાડી હતી, અત્યારે 6થી 7 દુકાનો પાડી, એ એક જ ધણીની પાડવામાં આવી છે. ખોટો વિવાદ ઊભો થાય એ એના કરતાં ટોટલ ગૌચર જમીન અધિકારીઓને વિનંતી છે, તાત્કાલિક ધોરણે ગૌચર 600 એકર ખાલી થાય એવી મારી માંગ છે. અને જો ખાલી તાત્કાલિક નહીં કરે અને હું પણ આવનારા સમયમાં કાંઈ પણ મૂકી દઈશ, ફ્રૂટે મૂકી દઈશ, અને મને કાંઈ થઈ ગયો કે મારા પરિવારને કાંઈ થયો, એની જવાબદારી વહીવટી તંત્રની રહેશે. એકવાર મારા ઉપર હુમલો પણ થઈ ચૂક્યો છે અને મારા ઉપર હુમલાનું કારણ કે વહીવટદારે અને અધિકારીએ એક જ ધણીને ટાર્ગેટ કર્યો છે, એક જ ધણીની દુકાનો, એક જ ધણીનું બધું કર્યું છે. આના જવાબદાર ટોટલ વહીવટી તંત્ર રહેશે. આ જે ધમાલ થતી હોય, જે પૂરો ગૌચર ન કાઢ્યો ને એના કારણે ધમાલ થાય છે. આના પાછળ જો કાંઈ પણ બન્યો એને જવાબદાર તંત્ર પણ રહેશે.